હું નીલ જોશી Vidhyashala ની ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ફાઇનલી જે ઘડીનો ઇંતજાર હતો એ ઘડી હવે આવી ચૂકી છે અને યુદ્ધના ધોરણે આપણે NEETનું યુદ્ધ લડવા માટે 5 તારીખે હવે જઈ રહ્યા છીએ. તો યુદ્ધ લડતા પહેલા આપણે એની તૈયારી તો કરી જ લેવી પડે કે શું લઈને જવાનું અને શું લઈને નહીં જવાનું, બરાબર? જો એડમિટ કાર્ડ લઈને જઈએ NEETનું, તો હવે એડમિટ કાર્ડની અંદર કઈ રીતે સિગ્નેચર કરવાની, ક્યાં ફોટો ચોંટાડવાનો, એની જોડે શું લઈને જવાનું અને કઈ રીતે શું કામ કરવાનું, એ બધી જ માહિતી તમને આજે હું અને આસ્થા મેમ બંને તમને સમજાવીશું. તો કઈ કઈ વસ્તુ એલાઉડ છે અને કઈ કઈ વસ્તુ નથી એલાઉડ એની માહિતી છે. તો મિત્રો, આ વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ છે. એવું થઈ જાય કે ઘણીવાર ઘણા બાળકો એક્ઝામ સેન્ટર પર જાય છે અને ત્યાં ઇન્સ્ટ્રક્શન ફોલો ના કરવાના કારણે એક્ઝામ સેન્ટર પર લાઇનમાં ઊભું રહેવું પડે છે, અથવા તો ઘણીવાર એક્ઝામ સેન્ટરમાં ગયા પછી, કારણ કે ઘરથી તમારું એક્ઝામ સેન્ટર જો દૂર હોય તો તમારે આ માહિતી જોઈ લેવી એ બહુ જ જરૂરી છે. અને બીજી વાત કે તમારા જે પણ મિત્રો હોય જે NEETની એક્ઝામ આપવાના હોય તો જરૂરથી આ વિડીયો એમને શેર કરજો. એકવાર હું આસ્થા મેમને ઇન્ટ્રોડ્યુસ કરી લઉં, તો મેમ અહીંયા આવો, તો મેમ બી તમને સમજાવશે. ચલો આપણે વાત કરીએ કે કઈ વસ્તુ પહેલા not allowed, એટલે કે કઈ વસ્તુ લઈને નહીં જવાની. તો પહેલી વાત આવે હેવી ક્લોથિસ, મતલબ કે ચણિયા ચોળી કે જેવા કોઈ ક્લોથિસ કે જે બહુ હેવી છે એ એક્ઝામ સેન્ટર પર નહીં ચાલે. તો પહેલી વાત એ છે કે એક્ઝામ સેન્ટર પર એવા હેવી ક્લોથિસનો યુઝ નહીં કરવાનો. તો પહેલી વાત એ આવશે. સેકન્ડ વસ્તુ આવશે કે ફૂલ સ્લીવની ટી શર્ટ. જો અમે જે ટી શર્ટ પહેરી છે એ ટાઈપની ટી શર્ટ પહેરીને જવાની એક્ઝામ સેન્ટર ઉપર, ફૂલ સ્લીવની ટી શર્ટ પહેરવાની નથી. બીજી વાત છે શૂઝ અને હાઈ હીલ્સ, બરાબર? તો તમારે શૂઝ પહેરીને જવાના નથી રહેતા સેન્ટરની અંદર અને હાઈ હીલ્સ પહેરવાની વાત નથી હોતી. ત્રીજી વસ્તુ છે કે કોઈ ઓર્નામેન્ટ કે જ્વેલરી હોવી જોઈએ નહીં. તો કોઈ પણ પ્રકારના ઓર્નામેન્ટ ને જ્વેલરી પહેરીને જવાનું નથી. કોઈ પણ પ્રકારની હેર એસેસરીઝ, બરાબર? કોઈ પણ પ્રકારની હેર એસેસરીઝ,
તેમાં સાદી પિન કે આવા રબર બેન્ડ્સ પણ અલાઉડ નથી.
બરાબર? પછી ત્રીજી વાત છે પ્રિન્ટ ટી શર્ટ. તો પ્રિન્ટ ટી શર્ટ ના હોવી જોઈએ, ટી શર્ટ અમારા જેમ પ્લેન હોવી જોઈએ, પ્રિન્ટ ટી શર્ટ ચાલશે નહીં. એના પછી છે કે બટન અને ટાઈટ જીન્સ વિથ પોકેટ. તો જે શર્ટ તમે પહેર્યો હોય એ શર્ટ પર બહુ બધા બટન્સ લાગેલા હોય, બરાબર? યા તો પ્રિન્ટેડ હોય યા તો તમે જે જીન્સ પહેર્યું હોય એની પર પોકેટ્સ બહુ વધારે હોય યા બટન્સ બહુ વધારે હોય, એવા જીન્સ બી અલાઉડ નથી, બરાબર? ચોથી વાત રહી કે કેલ્ક્યુલેટર ને પેન. તો કેલ્ક્યુલેટર ને પેન લઈ જવી એલાઉડ નથી. પેન પણ તમને એક્ઝામની અંદર એ લોકો આપી જ દેશે, બરાબર? એના પછી વાત આવે છે કે ડિજિટલ અને સ્માર્ટ વોચ. તો ડિજિટલ અને સ્માર્ટ વોચ લઈ જવી પણ એક્ઝામ સેન્ટરમાં એલાઉડ નથી. ડિજિટલ અને સ્માર્ટ વોચ લઈ જવી પણ એક્ઝામ સેન્ટરમાં એલાઉડ નથી. તો આટલી વસ્તુનું તમે ખાસ ધ્યાન રાખજો. એના સિવાય તમારો બીજો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો, અમે તમને જવાબ આપીશું, બરાબર? તો હવે વાત આવી કે કઈ વસ્તુ એલાઉડ છે, તો એના વિશે તમને મેમ થોડી માહિતી આપશે, બરાબર?
નીલ સરે જેમ તમને વાત કરી કે કઈ વસ્તુ નથી લઈ જવાની, તો હવે આપણે વાત કરીશું કે કઈ વસ્તુ લઈ જઈ શકો છો તમે, એટલે કે નીટના એક્ઝામમાં તમે સેફ સાઈડ કેવી રીતે રહી શકો છો. તો એની અંદર ફર્સ્ટ છે કે સ્લીપર કે ફ્લેટ્સ, તમારા ઘરમાં પહેરતા સાદા ચપ્પલ જ તમે લઈ જશો, એ હું તમને રિકમેન્ડ કરું છું. બીજું છે સેન્ડલ વિથ લો હિલ્સ, એ તમારા બુલેટિનની અંદર કીધું છે, પણ હું કહું છું ત્યાં સુધી ગર્લ્સ સેફ સાઈડ રહેવા માટે તમે સ્લીપર કે સાદા ચપ્પલ જ લઈ જાઓ. પછી છે સ્પેક્સ, તમારા સાદા ચશ્મા તમે લઈ જઈ શકો છો, પણ હા, ગોગલ્સ અલાઉડ નથી. મેડિસિન, કોઈને કોઈ પ્રકારની મેડિસિન જે રેગ્યુલર લેતા હોય એ લઈ જવી હોય તો તમે લઈ જઈ શકો છો. પછી હિયરિંગ એડ્સ, એનો મતલબ કે કોઈને સાંભળવામાં તકલીફ હોય તો એ હિયરિંગ એડ્સ લઈ જઈ શકે છે. બ્રેસિસ, દાંતની અંદર બ્રેસિસ કરાયેલા હોય તો તે અલાઉડ છે. બ્રા, હવે બ્રાનો સૌથી મોટો ક્વેશ્ચન ગર્લ્સ માટે આવીને ઊભો રહે છે. તેની અંદર હું તમને એવું જ કહું છું કે મેટલ ડિટેક્ટરની અંદર આપણી રેગ્યુલર પહેરવાની બ્રામાં મેટલનું સ્ટ્રેપ આવે છે અને તે હુક મેટલ ડિટેક્ટરમાં ડિટેક્ટ થઈ જશે. તો હું તમને પ્રિફર કરીશ કે તમે સ્પોર્ટ્સ બ્રા પહેરો, જેની અંદર ટોટલી ઇલાસ્ટિક હોય છે, તેથી તમે સેફ સાઈડ રહી શકશો અને તમને કોઈ વાંધો આવશે નહીં. ટી શર્ટ હાફ સ્લીવ્સ, કોઈના ઘરે એવું હોય છે કે અમારે 3-4 સાઇઝની સ્લીવ પહેરવાની હોય છે, તો મહેરબાની કરીને તમે કાં તો વહેલા સેન્ટર પર જઈ શકો, કાં તો હું તો એવું જ રિકમેન્ડ કરીશ કે હાફ સ્લીવ્સ તમારા માટે બેટર છે. બીજું, પાયજામા અને ટ્રાઉઝર, તમે ટાઈટ જીન્સની ના પાડી તો પાયજામા અને ટ્રાઉઝર તમે પહેરી જઈ શકો, પણ તેની અંદર ઓછામાં ઓછા પોકેટ્સ હોવા જોઈએ. હવે રબર બેન્ડ, રબર બેન્ડની અંદર આવા કોઈ પણ પ્રકારના રબર બેન્ડ અલાઉડ નથી. સિમ્પલ સોબર રબર બેન્ડ, આવી રીતે પોનીટેલ કરી શકો છો. કોઈ પણ પ્રકારની હેરબેન્ડ પણ અલાઉડ નથી.
મેમ, મારો એક પ્રશ્ન છે કે જે સિમ્પલ રબર બેન્ડ છે, એલાઉડ કયું છે? સિમ્પલ કેવું એલાઉડ છે, બતાવો તો. હા, તો આવું simple rubber band allowed છે, આવું તમે પહેરીને જઈ શકો છો, બરાબર?
Simple rubber band allowed છે.
સિમ્પલ જ ચાલશે.
Okay, customary dress, religious dress, Muslim કમ્યુનિટીની અંદર હિજાબ હશે, શીખ કમ્યુનિટી પગડી હશે, જે અલાઉડ છે, પણ તેની માટે તમારે સેન્ટર પર થોડા વહેલા, 12:30 લખ્યું છે પણ 12 વાગે પહોંચી જાઓ તો વધારે સારું, કારણ કે તેની અંદર તમારું એક્સ્ટ્રા ચેકિંગ થોડું થશે.
કસ્ટમરી ડ્રેસીસની અંદર. ઓકે, ચલો.
ઓકે, હવે આપણે થોડી એડમિટ કાર્ડ વિશેની વાત કરી લઈએ, તો વિડીયોને છોડતા નહીં, નહીતર મોટી ભૂલ કરશો તમે, બરાબર? ત્યાં જઈને અટવાઈને ઊભા રહેશો. તો એક મિનિટ અહીંયા ફરીથી ધ્યાન રાખો બસ, કે અહીંયા ધ્યાન રાખીશું કે એડમિટ કાર્ડની વાત કરીએ તો પહેલાં જ ઘણા બધા મિત્રોને એ વાતની ખબર નહીં હોય કે મારે candidate left hand thumb impression to be before reaching the center, center પર પહોંચ્યા પહેલા ડાબા હાથના અંગૂઠાનું નિશાન અહીંયા લગાવવું જરૂરી છે. ત્યાં જઈને નથી કરવાનું, આ હાલત અહીંયાથી જ કરીને, ઘરેથી જ કરીને જવાનું છે. તો તમારી આજુબાજુ જેના બી જોડે હોય ત્યાં જઈને આ ડાબા હાથના અંગૂઠાનું નિશાન અહીંયા લગાવી નાખજો ખાસ. સેન્ટર પર પહોંચ્યા પહેલા તમારો એક ફોટો, જે ફોટો અહીંયા છે એ જ ફોટો તમારો અહીંયા હોવો જોઈએ, એ ફોટો પણ તમે ત્યાં લગાવી નાખજો સેન્ટર પર પહોંચ્યા પહેલા, બરાબર? બીજી વસ્તુ કે સિગ્નેચર તમારે હાલથી કરવાની નથી, બરાબર? અહીંયા લખ્યું જ છે કે સાઇન તમારે હાલથી કરવાની નથી, એક્ઝામ ત્યાં જઈ અને ત્યાં જ તમારે સિગ્નેચર કરવાની રહેશે. તમારે ખાલી અત્યારે થંબ અને ફોટો એ ખાસ ધ્યાન રાખજો કે અહીંયાથી કરીને જજો. ત્યાં ગયા પછી તમે હોદશો, દોડશો. ઘણા બાળકો જ્યારે અમે એક્ઝામ સેન્ટર પર જતા હોઈએ ત્યારે દોડતા દોડતા આવે છે, સર થંબ રહી ગયો, સર આ થઈ ગયું, આ થઈ ગયું. તો અમુક એક્ઝામ સેન્ટર પર ઘણી બધી વ્યવસ્થા અવેલેબલ હોય છે, એવું નથી કહેતા કે નથી હોતી, પણ ઘણા બધા એક્ઝામ સેન્ટર એવા હોય કે ઘણી બધી વ્યવસ્થા હોય કે ના પણ હોય, ડિપેન્ડ કરે કે એક્ઝામ સેન્ટર ક્યાં છે. એટલા માટે આપણે પહેલેથી પૂર્વ તૈયારી કરીને જવું, બરાબર? બીજી વાત આવે કે થોડું મેમ તમને સમજાવશે. મેમ સમજાવો તમે શું છે.
તમારે એક ફોટો તમે નાનો ફર્સ્ટ પેજ પર ચોંટાડ્યો, એવો આ પોસ્ટકાઈ સાઇઝનો ફોટો પણ તમારે લઈ ઘરેથી જ ચોંટાડીને જવાનો છે. ઓકે.
હવે બીજી વાત કરીએ કે જોડે શું લઈ જવાનું સાથે, બરાબર? તો સાથે લઈ શું જવાનું? તો એક ધ્યાન રાખો કે એના જેવો ને જેવો, બરાબર, આ જે ફોટો છે એના જેવો ને જેવો એક બીજો આ સાઇઝનો જ ફોટો, બરાબર, અને એક સ્મોલ સાઇઝનો ફોટો, આ બંને ફોટા તમારે જોડે એક્ઝામી સેન્ટર પર લઈને જવાના. અહીંયા ચોંટાડેલો બી હોવો જોઈએ અને જોડે લઈને પણ જવાના રહેશે. ત્રીજી વસ્તુ કે જો જરૂર પડી શકે તો તમારું આધાર કાર્ડ પણ, જો જરૂર હોય તો ત્યાં તમારું આધાર કાર્ડ પણ તમારે સાથે રાખવું, બરાબર? એના સિવાયની વાત કરીએ, બરાબર, એના સિવાયની વાત કરીએ તો આની કલર પ્રિન્ટ, આ જે તમે ફોર્મ કઢાવ્યું છે એની કલર પ્રિન્ટ, અને એ પણ ખાસ ધ્યાન રાખજો કે જેની કલર પ્રિન્ટ છે, બરાબર, એ વિથિન બે પેજમાં આવી જવી જોઈએ, બરાબર? આ પહેલું પેજ, બરાબર, કલર બી ઝેરોક્સ બી રીતે જ કઢાવો છો કે આ પહેલું પેજ અને એની પાછળ એક્ઝેક્ટ આ રીતે બીજું પેજ આવી જવું જોઈએ. અને પછી છેલ્લા પેજમાં જે ઇન્સ્ટ્રક્શન લખેલી હોય, ઘણા બધા બાળકો જ્યારે પીડીએફથી ડાયરેક્ટ કઢાવવા જાય છે ત્યારે એમાં ચાર પેજ થઈ જાય છે. તો ચાર પેજ નહીં, એક પહેલું પેજ અને અહીંયા બીજા પેજ પર આવી જવું જોઈએ. તો આ રીતે તમારે પ્રિન્ટ કઢાવવાની રહેશે, બરાબર? એના સિવાયના કોઈ પણ પ્રશ્નો હોય નીટને લગતા તો કોમેન્ટ સેક્શનમાં તમે બિંદાસ બાળકો પૂછી શકો, બરાબર? તો હવે 5 તારીખની જે એક્ઝામ છે એની માટે તમને વિદ્યાશાળાની ટીમ તરફથી ખૂબ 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 બેસ્ટ ઓફ લક. અને આપણે લોકો અહીંયા જઈને એક્ઝામને જબરજસ્ત રીતે આપવાની છે અને કોઈ પણ પ્રકારની ચિંતા કે કોઈ પણ પ્રકારની ટેન્શન લેવાની જરૂર નથી, બરાબર? આ ઇન્સ્ટ્રક્શન તમે ફોલો કરશો તો તમને કોઈ પણ પ્રકારનો વાંધો આવશે નહીં. તો હવે આ જ રીતે અમારી ચેનલમાં ઘણા બધા મિત્રો જે જોડાયેલા છે એમને તો ખ્યાલ જ છે, પણ ઘણા બધા મિત્રો જોડાયેલા નથી, જે ચેનલને જે લિંક છે એને તમે શેર કરજો, બરાબર? ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખશો. આના સિવાયની જે પણ ઇન્ફોર્મેશન હશે, બરાબર, એ તમને ચેનલ થ્રુ મળતી રહેશે, બરાબર? એની સિવાય અહીંયા ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, મેથ્સ, બરાબર, કે જેના લેક્ચર ઓનલાઈન ને ઓફલાઈન બંને વિદ્યાશાળામાં ચાલુ છે, બરાબર? તો એ બી તમને આના પરથી મળતા રહેશે. તમારા જે જુનિયર ફ્રેન્ડ છે કે જે અત્યારે 11thમાં આવ્યા છે કે જે 12thમાં આવ્યા છે, એમને બી તમે આની લિંક શેર કરતા રહેજો, એટલે ભવિષ્યમાં એમને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ઊભી થાય નહીં. તો આ જ રીતે અમારી સાથે જોડાયેલો હું નીલ જોશી, બરાબર, વિદ્યાશાળાની ટીમ તરફથી આપને બહુ બહુ શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.